નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ચોમાસું બે હજાર ચોવીસ સાત દિવસ વહેલું થશે, એટલે કે વાવણી છે મિત્રો. આમ તો જોવા જઈએ તો બાર જૂને, આમ તો ગુજરાતની અંદર પંદરથી લઈ અને ત્યાર પછી વાવણી લાયક વરસાદ થતો હોય છે, પરંતુ બાર જૂને વાવણી થઈ જશે, એટલે કે ચોમાસું સાત દિવસ વહેલું બેસશે આવી આગાહી કરી છે મોરબીના ટંકારા તાલુકાના ખાસ કરીને જોવા જઈએ તો કિશોરભાઈ ભાડજાએ. મિત્રો, આમ તો જોવા જઈએ તો કિશોરભાઈ દર વર્ષે મિત્રો ચોમાસાની આગાહી કરે છે અને લગભગ તેની સો ટકા આગાહી સાચી પણ પડતી હોય છે. આપણા વર્ષોથી આપણા પૂર્વજો ખાસ કરીને વિવિધ રીતે, એટલે કે હોળીનો પવન છે, અખાત્રીજનો પવન છે, આકાશી ચિત્ર એટલે કે ખાદલી છે, આ સિવાય ઘણા બધા છે વનસ્પતિ ઉપરના આવેલા ફળ ફૂલ, આ તમામ ઉપરથી મિત્રો ચોમાસાની આગાહી કરતા હતા અને જે સો ટકા મિત્રો સાચી પણ પડતી હતી. પરંતુ હવે ક્લાઇમેટ ચેન્જને કારણે મિત્રો તેની અંદર ઘણું બધું પરિવર્તન આવ્યું છે. છતાંભાઈ કિશોરભાઈ ખાસ કરીને ભાડજાએ આકાશી ચિત્ર એટલે કે ખાદલી જોઈ અને ખાસ કરીને ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. તો એની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને વાત કરીએ તો ટંકારા તાલુકાના નેસડા ખાનપરના ખેડૂત અને આકાશ દર્શનના અભ્યાસી કિશોરભાઈ ભાડજાએ પોતાની કોઠાસૂઝથી પ્રતિ વર્ષે વરસાદની આગાહી કરે છે અને આગાહી કરવા માટે જે પદ્ધતિ અનુસરવામાં આવે છે તે એક ખગોળીય ઘટના છે, જેને સ્થાનિક ભાષામાં આપણે ખાદલીના નામે ઓળખીએ છીએ. આ ચૈત્ર સુદ પાસમની રાત્રે સર્જાતી આકાશમાં ગ્રહોનું ચિત્ર નિરીક્ષણ અને તેના આધારે મિત્રો આગાહી કરવામાં આવે છે. મિત્રો, અહીંયા તેમણે ચિત્ર દોરી અને ખાસ કરીને સમજાવેલું છે. આવો જાણીએ કે કિશોરભાઈએ શું આગાહી કરી છે. જો અહીંયા તમે જોઈ પણ જો કયો કૃતિકા નક્ષત્ર છે, રોહિણી નક્ષત્ર છે, ચંદ્ર છે, મૃગશીર્ષ નક્ષત્ર છે. આ સિવાય તારીખ પણ લખેલી ચૈત્ર સુદ પાસમને બાર ચાર બે હજાર ચોવીસ ખાદલી શુક્રવારે રાત્રે આઠ વાગે જોયેલી છે. તો ખાસ કરીને ખેડૂત ભાઈઓ રાખજો ઉતાવળ, ઓણકું ચોમાસું એક અઠવાડિયું વહેલું, જૂન માસના બીજા અઠવાડિયે તીર વેગે તોફાની બેટિંગ જોવા મળશે અને બાર જૂને વાવણી લાયક વરસાદ થશે. મિત્રો, વળી પાછો એકાદ મહિનો કેળે અગિયાર જુલાઈ પછી મેઘરાજા મન મૂકીને પડસી પડશે. દસ દિવસની હેલીમાં નદી નાળા તલાવડા છલકાઈ જશે. જન્માષ્ટમી એ પણ જામો જામો, ભાદરવે પણ ભરપૂર. ટંકારાના નેસડા ખાનપરના આકાશ દર્શનના અભ્યાસી કિશોરભાઈ ભાડજાની મિત્રો મોટી આગાહી આવી ગઈ છે.
તો મિત્રો, વાત કરીએ તો ટંકારા તાલુકાના નેસડા ખાનપરના ખેડૂત અને આકાશ દર્શના અભ્યાસી કિશોરભાઈ ભાડજાએ પોતાની કોથા સૂઝથી પ્રતિ વર્ષે વરસાદની આગાહી કરે છે. આગાહી કરવા માટે જે પદ્ધતિ અનુસરવામાં આવે છે તેને સ્થાનિક ભાષામાં ખાદલીના નામે ઓળખાવવામાં આવે છે, જેને આકાશી ચિત્ર પણ કહેવામાં આવે છે. ચૈત્ર સુદ પાસમની રાત્રે સર્જાતી આકાશમાં ગ્રહોનું સ્થિતિનું નિરીક્ષણ અને અભ્યાસ કરવાનો હોય છે. મિત્રો, આની અંદર આ નિરીક્ષણ પદ્ધતિમાં કૃતિકા નક્ષત્રને છોકરા તરીકે ઓળખવામાં આવે છે, રોહિણી નક્ષત્રને માલના ગાડાથી ઓળખવામાં આવે છે, ચંદ્રને વસિયત એટલે કે વેપારી કહેવાય છે અને મૃગશીર્ષ નક્ષત્રને રખેવાળ કહેવામાં આવે છે. ટૂંકમાં ચાર વસ્તુ જોવામાં આવે છે: કૃતિકા નક્ષત્ર, રોહિણી નક્ષત્ર, મૃગશીર્ષ નક્ષત્ર અને ચંદ્ર. જેમાં ખાસ કરીને કૃતિકાને છોકરા, માલના ગાડા, વેપારી અને રખેવાળ આ કઈ સ્થિતિમાં છે તેના આધારે ચોમાસાની આગાહી કરવામાં આવે છે. બે હજાર ચોવીસ સાલનું વર્ષ કેવું રહેશે એનું અનુમાન ચૈત્ર સુદ પાસમ બાર એપ્રિલે શુક્રવારે તેર ને અગિયાર મિનિટ સુધીની ચોથ પછીની પાસમ છે, જે ચિત્ર જોવા મળ્યું. તો આ પ્રમાણે ખાટલી રજૂ કરીએ છીએ. અહીં ચિત્રમાં ખાટલી જોતા વસિયત માલના ગાડાની પાછળ જુએ, દૂર પાછળ દૂર ચાલે છે, જેથી ખેત ઉત્પાદન મધ્યમ સારું થાય. વસિયત એટલે કે ચંદ્રશ્રી છોકરાથી દૂર ચાલે છે, જે ખૂબ સારું અને માનવ માટે ભયમુક્ત સૂચવે છે. વસિયત એટલે કે રખેવાળની નજીક અને સામું જોઈને ચાલે છે, તેથી સરહદ ઉપર ઘર્ષણ થઈ શકે છે. મિત્રો, વાવણી લાયક વરસાદ એટલે કે સાર્વત્રિક વાવણીનું ચોમાસું એટલે કે એક અઠવાડિયા પહેલાં બાર જૂને થશે. તોફાની બેટિંગ સાથે ચોમાસાની એન્ટ્રી થશે. ઓણ સાલ જૂન મહિનામાં છ છ બે હજાર ચોવીસને ગુરુવારે પાંચ ગ્રહો ભેગા થશે અને જેઠનું વદ પખવાડિયું તેર દિવસનું છે. રોહિણી નક્ષત્ર ઉતરતા છેલ્લા દિવસોમાં અમુક વિસ્તારમાં રોહિણી રેલાય અને મૃગશીર્ષ બેસતા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો આરંભ થઈ જશે અને એક અઠવાડિયા પહેલાં એટલે કે બાર જૂને વરસાદ તીર વેગે આકાશમાંથી ઉતરી પડશે અને ઘણા વિસ્તારમાં વાવણી થઈ જાય. પછી પંદર જૂન પછી થઈ ચોમાસું નબળી પડી અને આદ્રાના અમુક વિસ્તારમાં વરસી પડશે. અષાઢ સુદ પાસમથી પૂનમ સુધી અગિયાર જુલાઈથી એકવીસ જુલાઈ સુધીમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ, નદી નાળા તલાવડા છલકાઈ જશે. સૂર્ય નક્ષત્ર પૂર્ણવસુ અડધેથી ચોમાસું જામશે. પુષ્પ નક્ષત્ર ઉતરતા નાનકડો રાઉન્ડ રહેશે. આશ્લેષા નક્ષત્રમાં કોઈક વિસ્તારમાં હળવો રાઉન્ડ. જન્માષ્ટમી નજીક છવ્વીસ ઓગસ્ટથી વધુ એક મોટો રાઉન્ડ આવશે તેવું જણાવ્યું હતું.
ભાદરવે પણ ભરપૂર વર્ષો વરસાદ થશે. અમુક વિસ્તારમાં લીલા દુષ્કાળની સ્થિતિ પણ જોવા મળશે. કોઈ વિસ્તારમાં અતિવૃષ્ટિ થશે અને આ પછી હાથીઓ ગર્જના કરી નૈઋત્યનું ચોમાસું વિદાય લેશે. જોકે ચિત્રા નક્ષત્રમાં માવઠું થવાની શક્યતા પણ છે. આકાશ દર્શન વર્ષોથી ચાલતી પરંપરા છે, તેમાં ઉપરથી તારણ સંભાવના શક્યતાઓ દર્શાવી શકાય છે. છેલ્લા છ વર્ષથી આકાશ આગાહી સચોટ રીતે સાચી પડી રહી છે, પરંતુ હવે શરૂઆતના દિવસોથી ક્લાઇમેટ ચેન્જ, હવામાનના બદલાના ભયંકર અસર વર્તાઈ રહી છે, જે જીવસૃષ્ટિ માટે સારી વાત નથી. બાકી બધું કુદરત છે, આ અનુમાન છે, આ જ રીતે થાય એવું જરૂરી નથી, તેમ કિશોરભાઈ ભાડજાએ પોતાની આગાહીની અંદર સ્પષ્ટ જણાવ્યું હતું. તો ખાસ કરીને ખાડલીનો એટલે કે અવકાશી ચિત્રના આધારે મિત્રો ચોમાસું સાત દિવસ વહેલું આવશે. વાવણી લાયક શરૂઆતની અંદર સારો વરસાદ પડશે. પંદર દિવસના વિરામ પછી ખાસ કરીને જુલાઈ મહિનાની અંદર સારામાં સારી વાવણી થાય તેવી મિત્રો ખાસ કરીને વરસાદ અને ખાસ કરીને ચોમાસું પણ સારું રહેશે. હાથિયા નક્ષત્રની અંદર પણ સારું થશે. છેલ્લા નક્ષત્રમાં પણ માવઠું પડી શકે તેવી આગાહી છે ખાસ કરીને કિશોરભાઈએ કરી હતી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે, વરસાદના એકદમ લેટેસ્ટ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.